ઘોઘા તાલુકાના મોરચંદ ગામ ખાતેના આસપાસના વિસ્તારમાં નદીના પ્રવાહમાં કાર તણાઈ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વિસ્તારોમાં ભારે વરસાદના કારણે નદીમાં પાણીનો પ્રવાહ વહેતો થયો હતો, જેમાં ઘોઘા તાલુકાના મોરચંદ ગામે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર આવ્યું હતું, જેમાં નદીના પાણીના પ્રવાહમાં એક કાર તણાઈ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જોકે સ્થાનિક સેવાભાવી લોકો દ્વારા કારમાં બેઠેલા લોકોને રેસ્ક્યુ કરી અને બચાવી લેવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું.
ગાડી ગઈ જો.
બહાર ઉતર.
લા, ઉતરી જા.
હા.
ના તો પડી ગાડી નો નાખું પૈસા હે.
નો નાખે ને હારે, પણ ઉતરી ન ગયો. કેટલી વારથી ગાડી બંધ પડી તો. આવા ગળી આવ્યા તો આપણને નાખી દે કે ન નાખી દે?
તો
બેઠા નો માથે એ ભૈરા છોકરા ના ને.
બૈરા છે કોઈ અંદર?